નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે. તો આ પ્રશ્નપત્ર તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ છે તેના આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આ વિડીયોમાં આપણે ધોરણ પાંચનું જે જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિનું ઓક્ટોબર બે હજાર પચીસનું જે પ્રશ્નપત્ર છે તે તમારું આઠ દસ બે હજાર પચીસને બુધવારના રોજ લેવાવાનું છે. ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચ વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક અ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ બે માર્ક છે. પહેલું, સાત લાખ ચોવીસ હજાર બસો એકની શબ્દમાં લખો, તો અહીંયા આપણે દર્શાવેલું છે. ત્યાર પછી પાંચ અંકની સૌથી નાની સંખ્યા લખો, તો અહીંયા જવાબ આવશે દસ હજાર. બ, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, દક્ષ દર માસે રૂપિયા સાત હજાર પાંચસોની બચત કરે છે, તો બે વર્ષના અંતે કેટલી રકમની બચત થઈ હશે? તો બે વર્ષ બરાબર ચોવીસ મહિના, તો બચત બરાબર સાત હજાર પાંચસો ગુણ્યા ચોવીસ, એનો આપણે ગુણાકાર કરીએ તો અહીંયા આપણો જવાબ આવી જશે એક લાખ એંસી હજાર રૂપિયા. તો બે વર્ષના અંતે તેને એક લાખ એંસી હજાર રૂપિયાની બચત થઈ હશે. ત્યાર પછી છે બીજું, એક બસ નવ કલાકમાં ચારસો ને પાંચ કિલોમીટર અંતર કાપે છે, તો તે બસ એક કલાકમાં કેટલું અંતર કાપશે? તો નવ કલાક બરાબર ચારસો પાંચ કિલોમીટર, તો એક કલાક બરાબર કેટલા? ક્રોસ ગુણાકાર કરીએ તો અહીંયા ચારસો પાંચ ગુણ્યા એકના છેદમાં નવ, એટલે કે ચારસો પાંચ ભાગ્યા નવ કરવા પડશે. તો નવ ચોક છત્રીસ, ચાલીસમાંથી છત્રીસ જશે એટલે ચાર, ઉપરથી ઉતાર્યા પાંચ, નવ પંચા પિસ્તાલીસ, એટલે પિસ્તાલીસમાંથી પિસ્તાલીસ જશે તો જીરો, અને આપણો જવાબ આવ્યો પિસ્તાલીસ. તો તે બસ એક કલાકમાં પિસ્તાલીસ કિલોમીટર અંતર કાપશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ત્રીજું, એક બોલપેનની કિંમત પંદર રૂપિયા હોય તો હવે અઢારસો બોલપેનની કિંમત કેટલી થાય? તો એક બોલપેનની કિંમત રૂપિયા પંદર આપણને આપેલી છે, અઢારસો બોલપેનની કિંમત આપણે શોધવાની છે, તો અઢારસો ગુણ્યા પંદર ગુણાકાર કરીએ એટલે જવાબ આવશે રૂપિયા સત્યાવીસ હજાર. ત્યાર પછી આપણે તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે દોસ્તો, કે ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અને એ પણ અધ્યયન નિષ્પત્તિ મુજબ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જવાના છે. અને તમે તમારા શાળાના પ્રશ્ન શાળાનું જે નામ છે એના સાથે પણ તમે મેળવી શકો છો. તો આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી, સારામાં સારા માર્ક્સ મેળવવા માટે પણ ખૂબ જ ઉપયોગી એવા પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ આજે જ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને વોટ્સઅપ પર પણ આ પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેવા, તમને ખૂબ જ ઉપયોગી થવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. અહીંયા કહ્યું છે કે આકૃતિમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા જે આકૃતિ આપેલી છે તેમાં છ છે. બીજું, અહીંયા જે આપણને મૂળાક્ષર આઈ આપેલો છે તે આઈ મૂળાક્ષરમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ચાર. ત્યાર પછી જે એમ મૂળાક્ષર આપેલો છે તે મૂળાક્ષરમાં કુલ ખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ત્રણ. અને ત્યાર પછી જે આકૃતિ આપેલી છે આકૃતિમાં કાટખૂણાથી મોટા ખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એક. ત્યાર પછી બ, ઘડિયાળનું ચિત્ર દોરી માંગ્યા મુજબ કરો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, બે કલાકનો સમય ઘડિયાળમાં દર્શાવો અને બે કાંટા વચ્ચે બનતા ખૂણાના પ્રકાર લખો. તો અહીંયા ઘડિયાળ આપણે દર્શાવેલી છે, એનો સમય છે બે કલાક, ખૂણાનો પ્રકાર છે લઘુકોણ. ત્યાર પછી છે બીજું, નવ કલાકનો સમય ઘડિયાળમાં દર્શાવો અને બે કાંટા વચ્ચે બનતા ખૂણાનો પ્રકાર દર્શાવો. તો અહીંયા નવ વાગ્યાનો સમય આપણે દર્શાવ્યો છે, સમય નવ, ખૂણાનો પ્રકાર છે કાટકોણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આલેખ પત્ર પર દર્શાવેલ આકૃતિ પરથી નીચેના આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ત્રણ અલગ અલગ આકૃતિઓ આપેલી છે, એ, બી અને સી. ચાલો, એમાં પહેલો સવાલ છે કે આકૃતિ એનું ક્ષેત્રફળ કેટલા ચોરસ સેન્ટીમીટર થાય? તો આકૃતિ એનું ક્ષેત્રફળ એટલે ચાર ગુણ્યા ચાર, લંબાઈ પહોળાઈ એટલે સોળ ચોરસ સેન્ટીમીટર થશે. બીજું, આકૃતિ બીની પરિમિતિ, તો અહીંયા આવશે અઢાર સેન્ટીમીટર. ત્યાર પછી ત્રીજું, કઈ બે આકૃતિની પરિમિતિ સમાન છે? તો જવાબ આવશે આકૃતિ એ અને સીની પરિમિતિ સમાન છે. ચોથું, આકૃતિ એ, બી અને સી પૈકી કઈ આકૃતિ સૌથી વધુ જગ્યા રોકે છે? તો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર ચાર, આકૃતિમાં છાંયાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે તે લખો. ચાલો, તો અહીંયા કુલ ચાર ભાગ છે એટલે છેદમાં ચાર, એમાંથી ત્રણ ભાગમાં છાંયાંકન કરેલું છે એટલે ત્રણના છેદમાં ચાર. બીજી આકૃતિમાં કુલ આઠ ભાગ છે એટલે છેદમાં આઠ, એમાંથી ત્રણ ભાગમાં છાંયાંકન છે એટલે જવાબ આવશે ત્રણના છેદમાં આઠ. બ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ ત્રણ. ચાલો, તો અહીંયા બેના છેદમાં અહીંયા પાંચ આવશે અને બરાબર પછી ચારના છેદમાં દસ એટલે અહીંયા ચાર આવશે. આઠના છેદમાં નવ ભાગ દર્શાવતી છાંયાંકિત આકૃતિ દોરો, તો આ પ્રમાણે તમે દોરી શકો છો. ત્યાર પછી ત્રીજું, નવસો રૂપિયાનો એકના છેદમાં ત્રણ ભાગ એટલે કેટલા રૂપિયા થાય? તો નવસો ગુણ્યા એકના છેદમાં ત્રણ, ત્રણસો ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ ઉડી જશે એટલે ત્રણસો રૂપિયા. ચોથું, ટામેટાનો ભાવ બાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ હોય તો અઢી કિલોગ્રામ બટેકા ખરીદતા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો અઢી એટલે કે પાંચના છેદમાં બે, તો બાર ગુણ્યા પાંચના છેદમાં બે, અહીંયા છેદ ઉડાડીએ છ દુ બાર, તો બે બે ઉડી ગયા, અંશમાં વધ્યા છ ગુણ્યા પાંચ, તો જવાબ આવશે ત્રીસ રૂપિયા.
પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં દર્પણ આકાર પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા અડધો આકાર આપણને આપ્યો છે, તો અડધો આકાર આ પ્રમાણે પૂરો થશે. ત્યાર પછી આકૃતિ બે, ત્યાર પછી આકૃતિ ત્રણ અને ચાર અહીંયા તમને દર્શાવેલા છે, એ રીતે આકૃતિઓ પૂર્ણ થશે. પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ આપો. અઢારના અવયવો આપો. તો અઢારના અવયવો આવશે એક, બે, ત્રણ, છ, નવ અને અઢાર. બીજું, આઠ અને છના પ્રથમ બે સામાન્ય ગુણક અવયવી લખો. તો એમાં સર્વપ્રથમ આપણે આઠના ગુણક લખીએ તો આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ, અડતાલીસ અને છપ્પન. છના ગુણક લખીએ તો છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાલીસ, અડતાલીસ ને ચોપન. એ બંનેમાં સરખા હોય એવા ગુણક થશે ચોવીસ અને અડતાલીસ. ત્યાર પછી જે પ્રશ્ન નંબર સાત, પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક છે. જો અહીંયા સર્વપ્રથમ છે તો ઉપરની તરફનો એ છે, જમણી તરફ છે, નીચેની તરફ છે, હવે ડાબી તરફ આવશે. ત્યાર પછી અહીંયા તમે વર્તુળ જે પેટર્ન તમે જોશો તો એક એક સ્ટેપ જે છે તે આગળની તરફ વધે છે, તો ત્યાર પછીનું વર્તુળ આ રીતે આવશે. પછી આઠના અવયવો છે આઠ, સોળ, પછી જવાબ આવશે ચોવીસ અને બત્રીસ. ત્યાર પછી તમે જોશો તો અંગ્રેજી સ્વર આપેલા છે એ, ઈ, આઈ, ત્યાર પછી આવશે ઓ. તો મિત્રો, આજે ધોરણ પાંચનું ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ છે. તો જરૂરથી આજે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે અને પરીક્ષાની તૈયારી માટે તમને આવા જે પ્રશ્નપત્ર છે તે માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી જ ઉપલબ્ધ થશે.